Waknerના હાદસમાં માર્કેટ ચોક ખાતે આવેલ ટાઉન હોલમાં વર્ષો પહેલાં વાંકાનેર નગરપાલિકા દ્વારા એક શોપિંગ સેન્ટરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય હાદસમાં એવો ટાઉન હોલ વિસ્તાર છે, જે ખૂબ જ કિંમતી જગ્યા છે, મહત્વપૂર્ણ જગ્યા છે. આ જગ્યા ખાતે વાંકાનેર નગરપાલિકા દ્વારા જે એક શોપિંગ સેન્ટર આશરે આઠેક વર્ષ પહેલાં નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ કામ શરૂ થતાં જ કોઈને કોઈ કારણસર વચ્ચેથી આ કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું હતું. આ અધૂરું મૂકેલું કામ આજે વર્ષોથી જેમનું તેમ પડ્યું છે. જે શોપિંગ સેન્ટર છે તે ખોખું બનીને ઊભું રહ્યું છે, શોભાના ગાંઠિયા સમાન બનીને ઊભું રહ્યું છે અને લાખો રૂપિયાના ખર્ચે જે શોપિંગ સેન્ટર નિર્માણ કરવામાં આવ્યું હતું તે અધૂરું કામ લગભગ આઠેક વર્ષ જેટલા સમયથી જેમનું તેમ પડેલું છે. નગરપાલિકાનો આ બાબતે સંપર્ક સાધતા એક જ સૂર આલાપવામાં આવે છે કે કોઈ ટેન્ડર ભરતું નથી. ત્યારે આઠ આઠ વર્ષથી કોઈ શા માટે ટેન્ડર નથી ભરતું તેવા પણ સવાલો ઉઠવા પામ્યા છે. અને ખાસ કરીને મહત્વપૂર્ણ કહી શકાય કે આઠેક વર્ષથી આ જગ્યા નિર્જન પડેલી છે. લાખો રૂપિયાના પ્રજાના પૈસાનું પાણી કરવામાં આવ્યું છે, ત્યારે આ સ્થળ હવે નિર્જન બની રહેતા આવારા તત્વો માટે એક અડ્ડો બની ગયો છે અને આ જગ્યા ખાસ કરીને આવારા તત્વો માટે, દારૂડિયાઓ માટે, જુગારીયાઓ માટે જાણે કે અનામત રાખવામાં આવી છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે આ સ્થળેથી વારંવાર દારૂડિયા ઝડપાય છે, જુગારીયા ઝડપાય છે, આવારા તત્વો ઝડપાય છે. ત્યારે ખાસ કરીને એક કહી શકાય કે મહત્વપૂર્ણ જગ્યા છે તે કામના વાકે, કામ શરૂ થવાના વાકે જેમની તેમ પડેલી છે, નિર્જન બની ગઈ છે. ત્યારે ખાસ કરીને ટેન્ડર ન ભરવાના કારણે કેટલા સમયથી આઠ આઠ વર્ષથી શા માટે ટેન્ડર ભરવામાં નથી આવતું તેવા પણ સવાલો ઊભા થયા છે. ત્યારે ખાસ કરીને વાંકાનેરના જેટલા જેટલા જે મહત્વપૂર્ણ પ્રજાના કામો અટકેલા છે તે બાબતે નગરપાલિકા દ્વારા એક જ સૂર આલાપવામાં આવે છે કે કોઈ ટેન્ડર ભરતું નથી. ત્યારે ટેન્ડર ન ભરવાના કારણે પ્રજાના કામો અટકાવી રાખવા કેટલે અંશે વ્યાજબી છે તેવા પણ સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે મહત્વપૂર્ણ બાબત એ છે કે ગ્રીન ચોકથી જે વિવેકાનંદ સ્ટેચ્યુ સર્કલ સુધીનો જે માર્ગ છે તે બાબતે પણ નગરપાલિકા દ્વારા એક જ સૂર આલાપવામાં આવે છે, કોઈ ટેન્ડર ભરતું નથી. શોપિંગ સેન્ટર બાબતે પણ આઠ આઠ વર્ષથી એક જ સૂર આલાપવામાં આવે છે, કોઈ ટેન્ડર ભરતું નથી. ત્યારે હવે ખાસ કરીને મોરબીના જિલ્લા કલેક્ટર દ્વારા તાજેતરમાં જ આધાર કાર્ડ બાબતે અસરકારક કામગીરી કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ પર જઈને ચકાસણી કરીને એક અસરકારક કામગીરી કરવામાં આવી હતી. ત્યારે વાંકાનેરના પ્રજાની પણ એક એવી લાગણી છે, માગણી છે કે મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા વાંકાનેરની પણ વિઝિટ કરવામાં આવે અને માત્ર ટેન્ડરના કારણે અટકેલા કામો, જે નગરપાલિકા કહે છે કે ટેન્ડરના કારણે અટકેલા પડેલા છે, તો આવા કેટલા કામો છે તે બાબતે તપાસ કરવામાં આવે અને મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા વાંકાનેરના જે જરૂરી કામો છે તે બાબતે જરૂરી સૂચનાઓ આપીને આ જે અટકેલા કામો છે, જે મહત્વપૂર્ણ કામો છે તે વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી લોક લાગણી ઉઠવા પામી છે. કેતન ભટ્ટી, વાંકાનેર.